મિત્રો, આપણને એમ લાગે છે કે આપણી પાસે આટલી બધી નદીઓ છે, આપણી પાસે આટલા બધા ડેમ છે, આપણને પાણીની કમી કેમ પડે છે? આ દેશની અંદર કુલ મળીને ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે. આપણી જરૂરિયાત છે અગિયારસો ને વીસ બીસીએમની અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સપનું મોદી સાહેબે આપણને બતાવ્યું છે, જે કલ્પનાને સાકાર કરવા માટે મોદી સાહેબ જહેમત કરી રહ્યા છે, એ બે હજાર સુડતાલીસ સુધીમાં પણ આપણી પાણીની જરૂરિયાત એ અગિયારસો ને એંસી બીસીએમની થવાની છે. આ નદીઓ, આ નાળાઓ, સાડા છ હજારથી વધુ ડેમ, પરંતુ છતાં પણ આપણી જરૂરિયાત જેટલું પાણી જળ સંચય કરવાની આપણા દેશની આપણી તાકાત નથી. નદી નાળાઓ મળીને લગભગ પાંચસો બીસીએમ પાણી આપણે ડિસેમ્બર સુધી એમાં એને જળ સંચય કરીએ છીએ. અને જે બધા જ ડેમ તમે જુઓ છો, સરદાર સરોવર હશે, ઉકાઈ હશે, બ્રહ્મપુત્રા હશે, કાવેરી હશે, કેન બેતવા હશે, આ તમામે તમામ ડેમની કુલ મળીને જે કેપેસિટી છે જળ સંચયની એ ફક્ત બસો ને પચાસ બીસીએમની છે. એટલે કુલ મળીને સાતસો પચાસ બીસીએમ પાણી જ આપણે સંગ્રહ કરી શકીએ છીએ. હજુ આપણને પાંચસોથી વધુ બીસીએમ પાણીને સંગ્રહ કરવો પડે. અને ત્યારે મોદી સાહેબે વિચાર્યું કે આ પાણી સંગ્રહ કરવું હોય તો સૌથી મોટો વિકલ્પ શું છે? ડેમને બનાવવા માટે પચીસ વર્ષ જોઈએ, ડેમમાં પચીસ હજાર કરોડથી વધારે ખર્ચ થાય અને ત્યારે ખેડૂતોની જમીન જાય, કેટલાક ગામોના ગામો પાણીમાં ડૂબી જાય, કેટલાક પર્યાવરણવાદીઓ આવીને વિરોધ કરી જાય અને પ્રોજેક્ટ પૂરો નહીં થાય. શું આપણી પાસે પચીસ વર્ષ સુધી પાણીની રાહ જોવાની તાકાત છે? બોલો ને ભાઈ, છે? તમારી રાહ જોવાની તાકાત છે કે તમને પાણી આજે જ જોઈએ છે? જો તમારે આજે જ પાણી જોઈતું હોય તો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો સંકલ્પ છે કે the rain, rain water harvesting, વરસાદનું પાણીને ઝીલી લો અને વરસાદના પાણીને જમીનમાં ઉતારી દો. સૌથી વધુ પાણીને સંગ્રહ કરવાની તાકાત એ જમીનના પાતાળમાં છે. સૌથી સસ્તામાં આપણે આ પાણીને જમીનમાં ઉતારી શકીએ. બધા જ મિનરલ સાથે એ પાણીનો જમીનમાં સંચય થાય અને જ્યારે જોઈએ ત્યારે આપણને પાણી મળી જાય.
મોદી સાહેબે કહ્યું કે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં જ રહેવું જોઈએ. અને એટલા જ માટે ગામમાંથી વહી જતું પાણી એ ખાડામાં જાય, ખાડામાંથી નાળામાં જાય, નાળામાંથી નદીમાં જાય, નદીમાંથી દરિયામાં જાય. એના પહેલા આપણે એને ખાડામાં જ સો ફૂટ બોર કરીને, એને સ્કેન પાઇપ નાખીને, ત્રણ બાય ત્રણની કુંડી બનાવીને, ઉપરથી કાણાવાળું ઢાંકણું લગાવીને, એમાં પથ્થર ગ્રાવલ્સ નાખી દઈએ તો પણ એ ગામમાંથી વહી જતું પાણી એ બોરમાંથી ગામના પાતાળમાં ઉતરી જાય. ગામના કૂવા અને ગામના બોર એનું તળ ઊંચું આવે, એ પાણીની ક્વોલિટી પણ પીવા લાયક થઈ જાય.